નમસ્કાર, આપનું સ્વાગત છે ઈટીવી સમાચારમાં. સૌપ્રથમ જોઈએ મુખ્ય સમાચાર. અંગોલાના સુંબેમાં થાળે પડતો ભારતીયોનો મામલો, ફસાયેલા લોકોને સ્વદેશ લાવવાના સરકારના પ્રયાસ. અભિનેતા શાહરૂખ ખાન વિરુદ્ધ એફઆઈઆર, એમસીએના સુરક્ષા જવાનો અને અધિકારીઓ સાથે ગેરવર્તણૂકનો આરોપ. આંધ્રપ્રદેશ સરકારે સીબીઆઈને આપી જગનમોહન રેડ્ડીની સંપત્તિ જપ્ત કરવા મંજૂરી. અપ્રમાણસર સંપત્તિના કેસમાં જગન વિરુદ્ધ કાર્યવાહી. સંસદનું વર્તમાન સત્ર પૂર્ણ થયા બાદ પેટ્રોલ ડીઝલના ભાવ વધવાની શક્યતા. પેટ્રોલમાં લીટર દીઠ પાંચ અને ડીઝલમાં ત્રણ રૂપિયા વધવાની શક્યતા. દેશના વિકાસ ઉપર પ્રણવ મુખર્જીના આશાવાદને ભારતીય બજારોનો ટેકો. ટ્રેડિંગની શરૂઆતમાં સેન્સેક્સમાં એકસો એકાવન પોઈન્ટનો ઉછાળો. સૌપ્રથમ જોઈએ રાજ્યના સમાચાર ગુજરાત રાઉન્ડઅપમાં. અંગોલામાં ફસાયેલા ભારતીયો મુદ્દે અનેક રજૂઆત બાદ ભારતીય દૂતાવાસ હરકતમાં આવ્યું છે. દૂતાવાસમાં નિયુક્ત કરવામાં આવેલા સુરેન્દ્ર વરુણ ભારતીય કામદારોની રજૂઆત સાંભળવા તેમની વચ્ચે પહોંચ્યા હતા. તેમણે સ્થિતિનો તાગ મેળવીને વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું છે. ભારતીય દૂતાવાસના અધિકારી સમક્ષ કામદારોએ ભારત લઈ જવાની વ્યવસ્થા કરવા ભારપૂર્વક જણાવ્યું હતું. દરમિયાન ત્યાં ફસાયેલા કામદારો સાથે ટેલિફોનિક વાતચીતમાં જાણવા મળ્યું છે કે હવે જમવા અને રહેવાની તકલીફ નથી, પણ તમામ ગુજરાતી કામદારો સ્વદેશ પરત આવવા ઈચ્છે છે. ઉપરાંત ભારતીય દૂતાવાસની કચેરી આશરે ત્રણસોથી સાડા ત્રણસો કિલોમીટર દૂર હોય ત્યાં જતી વખતે રસ્તામાં કોઈ હુમલો કરે તેવી ચિંતા સતાવી રહી છે. આફ્રિકાના અંગોલામાં ફસાયેલા વડોદરાના યુવક સહિત ભારતીય બંધકોને છોડાવવા માટેની વિનંતી વડોદરા જિલ્લા પ્રશાસનને કરવામાં આવી છે. વડોદરાના બાજવા ઉંડેરા વિસ્તારમાં રહેતો આશિષ મહેશ્વરી નામનો યુવાન છેલ્લા એક વર્ષથી અંગોલાની એક કંપનીમાં નોકરી કરી રહ્યો છે. અંગોલાની વણસેલી સ્થિતિમાં બંધક બનાવાયેલા ભારતીય યુવાનોની સાથે આશિષને પણ બંધક બનાવાયો છે. છેલ્લા પાંચ દિવસથી બંધક બનાવાયેલ આશિષના પરિવારજનોએ આજે વડોદરા જિલ્લા પ્રશાસનને આવેદનપત્ર આપીને આશિષને છોડાવવા વિનંતી કરી હતી. આશિષના પરિવારજનોએ જણાવ્યું કે બંધક બનાવાયેલા આશિષ સહિતના બંધકો પર ભારે અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે.
વડોદરા નજીક આવેલા અંજેસર ગામે જમીન વિવાદમાં બે જૂથો આમને સામને આવી ગયા હતા અને જોતજોતામાં મામલો બીચક્યો હતો, જેમાં પાંચ રાઉન્ડ ગોળીબાર થતા ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, તો બે યુવાનો ઘાયલ હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર ઘટનાનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ આ વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે, તો ફાયરિંગ કરનારાઓને પકડવા માટે જિલ્લા પોલીસે નાકાબંધી કરી તપાસ હાથ ધરી છે. જૂનાગઢમાં સાંજના સમયે શહેરના રેલવે સ્ટેશન રોડ પર ડોક્ટર લાખાણીની હોસ્પિટલમાં મેર યુવાનની હત્યા થતા સનસનાટી મચી ગઈ છે. મુકેશ સુત્રેજા નામનો યુવાન મોટરસાયકલ પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેમને હોસ્પિટલ પાસે બે શખ્સોએ હુમલાનો પ્રયાસ કરતા યુવાન દોડીને હોસ્પિટલમાં જતા હુમલાખોરોએ તેમનો પીછો કરી હોસ્પિટલમાં તોડફોડ કરી યુવાનને ઉપરાઉપરી છરીના ઘા મારી હત્યા કરી નાસી છૂટ્યા હતા. મૃતક યુવાન ભૂતકાળમાં નગરપાલિકાના નગરસેવક તરીકે ચૂંટાઈ આવ્યો હતો અને હાલમાં ડીશ કેબલના વ્યવસાય સાથે સંકળાયેલો હતો. જમીનના એક કેસમાં ચુકાદો તેના તરફ આવતા આ હત્યા થઈ હોવાનું તેના ભાઈએ જણાવ્યું હતું. પોલીસે મૃતકના ભાઈની ફરિયાદ પરથી હત્યારાઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. અદાણી લિમિટેડ દ્વારા સીએનજી ગેસના ભાવમાં ફરી બે પોઈન્ટ એંસી રૂપિયાનો વધારો કરાતા ભાવ વધીને ત્રેપન રૂપિયા થઈ ગયો છે, જેનો અમદાવાદના રિક્ષા યુનિયનોએ વિરોધ કર્યો છે. અમદાવાદમાં સીએનજી રિક્ષાના તમામ યુનિયનોએ ઉસ્માનપુરા ગાર્ડમાં એક બેઠકનું આયોજન કર્યું હતું. રિક્ષા યુનિયનોએ અદાણી સામે સરકાર પર પગલાં ન લેતી હોવાથી આગામી વિધાનસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાનો ઠરાવ પસાર કર્યો છે. ગેસના ભાવ વધારાના પગલે અમદાવાદના રિક્ષા યુનિયનોના પ્રતિનિધિઓએ ટ્રાન્સપોર્ટ કમિશનરને રજૂઆત કરી હતી. તો અમદાવાદ રિક્ષા યુનિયનોએ આવતીકાલે એક દિવસની હડતાલનું એલાન કર્યું છે અને પછી પણ ગેસના ભાવ ન ઘટાડાયા તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. કચ્છના માંડવી બંદર ખાતે રિપેરિંગ કામ માટે આવેલા ચેતક નામના વહાણમાંથી પ્રતિબંધિત સેટેલાઇટ ફોન મળી આવતા માંડવી પોલીસ હરકતમાં આવી ગઈ છે. ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને આ સેટેલાઇટ ફોન પર પ્રતિબંધ છે. આ ફોન વહાણનો ટંડેલ હારૂનના કબજામાં હતો. તેણે ગુપ્ત જગ્યાએ છુપાવી રાખ્યો હોવાની વાત બહાર આવી છે. સરહદી કચ્છમાંથી આ પ્રકારનો ફોન મળી આવતા પોલીસે ગંભીરતા લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાત વાણિજ્ય વેરા વિભાગ અને અમદાવાદ ચેમ્બર્સ ઓફ કોમર્સના સંયુક્ત ઉપક્રમે ગુજરાતની ચેકપોસ્ટ ખાતે આપવાના એકરાર ફોર્મ અંગે વેપારીઓને માહિતી આપવા માટે સેમિનારનું આયોજન કરાયું હતું. વેપારીઓ દ્વારા રાજ્યમાંથી બહાર મોકલાતા માલ માટે ફોર્મ ચારસો બે ભરવાનું હોય છે, જ્યારે અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં લવાતા માલ માટે ફોર્મ ચારસો ત્રણ ભરવાનું હોય છે. અત્યાર સુધી આ ફોર્મની કામગીરી મેન્યુઅલ થતી હતી, જેના કારણે ચેકપોસ્ટ પર વેપારીઓને ખોટી હેરાનગતિ થતી હતી. હવે ગુજરાત વાણિજ્ય વેરા વિભાગ દ્વારા પહેલી જૂનથી આ ફોર્મ ઓનલાઈન ભરવા ઉપરાંત આ કામગીરી ફરજિયાત કરાવવાનું નક્કી કર્યું છે. આ સેમિનારમાં વાણિજ્ય વેરા વિભાગના અધિકારીઓ સહિત નિષ્ણાતોએ આ ફોર્મની ઓનલાઈન કામગીરી અંગે વેપારીઓને માહિતી આપી હતી.
જવા માટે જે ચારસો બે ફોર્મ વપરાય છે અને ગુજરાત બહારથી માલ લાવવા માટે ચારસો ત્રણ ફોર્મ વપરાય છે. તો ચારસો બેના ફોર્મને માટે જેમાં નિર્દિષ્ટ માલ કહી શકાય તેવી અગિયાર આઇટમો છે, જ્યારે ગુજરાત બહારથી માલ લાવવા માટે નિર્દિષ્ટ માલ કુલ બાર આઇટમો છે. તેના માટે ચારસો બે ચારસો ટન ઇન્ફોર્મ પદ્ધતિ આપણે લાવી રહ્યા છીએ.
ગુજરાતમાં બીટી બિયારણનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે બીજી બાજુ બીટી બિયારણને પ્રોત્સાહન આપીને કપાસ ઉપરાંત હવે અન્ય પાકના બિયારણ લેવા અંગે કાર્ય યોજના થઈ રહી છે. અમદાવાદમાં આયોજિત એબલ એજીના પ્રતિનિધિઓએ આ માહિતી આપી હતી. બીટી બિયારણ અંગેની તમામ માહિતી આપી તેના પર થતા આક્ષેપ સંદર્ભે નિદર્શન કરાયું હતું. વિશ્વની વિવિધ બીટી કંપનીઓ દ્વારા દેશભરમાં અન્ય ખાદ્ય પાકોના બિયારણ પણ લાવવામાં આવશે. આ અંગે રાજ્ય અને કેન્દ્ર સરકારને દરખાસ્ત કરવામાં આવી છે. બીજી બાજુ ગુજરાતમાં બીટી કોટનની મોન્સેન્ટો કંપની સહિત અન્ય કંપનીના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે. ત્યારે આ અંગે ગુજરાતના ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાય તે જરૂરી છે.
When the farmers accept it, state government approves it, everybody is happy, then they will extend to other crops. Oil seed होता है, ग्राउंडनट भी हो सकता है, आज का इंपॉर्टेंट क्रॉप है, लेकिन वो बाद में आ जाएगा। फर्स्ट हाइब्रिड क्रॉप में आएगा where there is a market and then there is a need. World Trade Organization के मुताबिक we are signatory to it. We are supposed to give some business if they have opportunity here and benefit us. So same thing, America also can't refuse to have our I T companies there. So ये तो पॉलिटिकल इशू है, इससे कुछ दिन तक ऐसे विवाद नहीं चलेगा। गवर्नमेंट का काम है सेफ है देखना, फार्मर एक्सप्लॉइट नहीं होना देखना। बाद में फार्मर चाहिए या नहीं चाहिए वो फार्मर डिसाइड करेगा। अभी आज ninety five percent of farmers in the country are growing B T.
E T V સમાચારમાં સમય થયો છે વિરામ લેવાનો, લઈએ એક વિરામ.